નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ચાર પોલીસ મથકમાં ઝડપાયેલા અંદાજિત બે કરોડ છત્રીસ લાખના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ પોલીસ સ્ટેશનોમાં ઝડપાયેલા લાખો કરોડોની કિંમતના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવે છે, ત્યારે વધુ એક વખત ચાર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ અંગે માહિતી આપતા પોલીસ અધિકારી લીના પાટીલે જણાવ્યું હતું કે ચાર પોલીસ સ્ટેશન પાણીગેટ, વાડી, મકરપુરા અને માંજલપુરનો દારૂને લગતો તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. કોર્ટમાંથી મંજૂરી મેળવ્યા બાદ એસબીએમ નશાબંધી અધિકારીઓની તમામ ટીમ છે, એમની હાજરીમાં આજે મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. ચાર પોલીસ સ્ટેશનનો અંદાજિત બે કરોડ છત્રીસ લાખ સિત્યોતેર હજાર કિંમતના દારૂના મુદ્દામાલના નાશ કરવામાં આવ્યો હતો.
સ્ટેશન ઝોન ત્રણ વિસ્તારના મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો ટોટલ મુદ્દામાલ નાશ થઈ રહ્યો છે. એસડીએમ શ્રીની હાજરીમાં અને નશાબંધી આબકારીના અધિકારીશ્રીની હાજરીમાં તમામ પોલીસ સ્ટેશનના મુદ્દામાલ અરાઉન્ડ બે કરોડ છત્રીસ લાખ સિત્યોતેર હજારનો મુદ્દામાલ છે, જેનો નાશ થઈ રહ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.